મારું નામ ધવલ છે. હું દિલ્હીમાં ભણું છું અને ટ્યુશન પણ લઉં છું. મારા ગામની પડોશમાં એક ભાઈ છે જેના લગ્ન 2 વર્ષ પહેલાં જ થયા છે. તેની ભાભી ખૂબ જ ગોરી અને પાતળી શરીરની છે. તે ઉંમરમાં મારા કરતાં નાની છે. તેઓ પણ દિલ્હીમાં રહે છે, તેથી હું ક્યારેક તેમના ઘરે જતો હતો અને હોળીનો સમય હતો ત્યારે મારા ઘરે જવાનું હતું, ટિકિટ ન મળી. હું ભાઈના ઘરે ગયો અને પૂછ્યું કે તમે લોકો ક્યારે જાઓ છો? તો મને ખબર પડી કે ભાઈને કંઈક અલગ જ કામ છે, તે નહીં જાય અને ભાભી જશે. શું ભાભી એકલા જ જશે? તો ભાઈએ કહ્યું કે તમે જાઓ, તમે ભાભીને પણ લઈ જાઓ અને કહ્યું ભાઈ ટિકિટ મળશે તો જ જઈ શકશે. ભાઈએ એજન્ટ સાથે વાત કરી તો અમને ખબર પડી કે સ્લીપર બસમાં એક સીટર અને એક સ્લીપરની ટિકિટ છે. મારે ઘરે જવાનું હતું એટલે મેં કહ્યું કોઈ વાંધો નહીં ભાભી, તમે સ્લીપરમાં જાઓ, હું બેસીને જતો રહીશ. ત્યારે વિદાયનો દિવસ આવ્યો અને અમે બંને બસ સ્ટોપ પર પહોંચ્યા. ભાભીએ સ્કાય બ્લુ કલરની સાડી પહેરેલી હતી અને એક નંબર દેખાતી હતી. મેં લોઅર અને ટી-શર્ટ પહેરી હતી જેથી અને આરામ મળે અને બસમાં ચડ્યા ત્યારે અમારી કેબિનમાં એક છોકરો ચડેલો જોયો. ત્યારે ભાભીને કહ્યું કે હવે તું સૂઈ જા, મારે બેસીને જવું પડશે. મેં કહ્યું ભાભી તમે થોડીવાર બેસો, હું તેની સાથે વાત કરીને જોઈ લઈશ, જો તે રાજી થાય તો તું આવીને સૂઈ જા, તું મારી સાથે એડજસ્ટ થઈ જજે. હું કેબિનની અંદર ગયો. મેં તેને કહ્યું કે ભાઈ અમે સાથે છીએ, જો તમને કંઈ સમસ્યા ન હોય તો નીચેની સીટ પર જાઓ અને તે છોકરો માની ગયો અને નીચેની સીટ પર ગયો અને સાંજના 4 વાગી ગયા હતા. હવે હું અને ભાભી એક કેબિનમાં ઉપરના માળે સૂતા હતા. ત્યારે ભાભીએ માથું એક બાજુ અને બીજી બાજુ માથું મૂક્યું. ત્યારે ભાભીએ કેબિનને તાળું મારી દીધું અને પૂછતા તેણે કહ્યું કે સામે એક માણસ હતો જે અહીં જોઈ રહ્યો હતો. બસ આગળ વધી રહી હતી. હું એસીની ઠંડી હવામાં સૂઈ ગયો. હું સૂઈ રહ્યો હતો ત્યારે અચાનક ભાભીનો પગ મારા ચહેરા પર પડ્યો અને હું ઊભો થઈને બેસી ગયો. ભાભી પણ નીચે બેસી ગયા અને કહ્યું સોરી, હું સૂઈ ગયો હતો અને મારું ધ્યાન ન હતું. પછી અમે બંને સૂઈ ગયા. થોડી જ વાર પછી ભાભીએ કહ્યું કે બાબુ તમે અહીં મોઢું કરીને સૂઈ જાઓ, નહીંતર હું તને ફરીથી ઊંઘમાં જ મારીશ. પણ વિચાર્યું હતું કે હું તારા પર ભરોસો નથી કરી શકતો, જો હું તમને ઊંઘમાં મારી નાખીશ તો પછી સમસ્યા થશે. હવે અમે બંને એકબીજાની તરફ પીઠ ટેકાવીને સૂઈ રહ્યા હતા. ભાભી કદાચ સૂઈ રહી હતી પણ મને ઊંઘ ન આવી. હવે મેં વાંચેલી બધી જ વાર્તાઓ મારા મગજમાં ચાલી રહી હતી. ત્યારે ધીમે ધીમે મારું શરીર થવા લાગ્યું હતું અને કે ભાભી તો ઊંઘી ગઈ છે તો હું તેની સાથે સૂઈ ન જાઉં તો કોને ખબર તક મળે કે તો મોજ કરી લઈશું, નહીંતર બસમાં ક્યાંક બસ સ્ટોપ પર ઊભી રહેશે.
અને હું નીચે ઉતરીને તેની લાડ કરી લઈશ. અને પણ મને પણ ખબર ન હતી કે ભાભી પહેલેથી જ મારા તરફ વળ્યા હતા. જલ્દી મેં આસપાસ જોયું અને અમારા ચહેરા એકદમ નજીક હતા. એક ઇંચ નજીક અને અમારા હોઠ એકબીજાને અડતા હતા. મારો શ્વાસ ભારે થઈ ગયો હતો. મેં ઝડપથી આંખો બંધ કરી અને અન્ય વસ્તુઓ વિશે વિચારવાનું શરૂ કર્યું જેથી મારો શ્વાસ સામાન્ય થઈ જાય તો તેનો કોઈ ફાયદો ન હતો. ભાભીના શરીરની સુગંધ મારા શ્વાસમાં પ્રવેશી રહી હતી અને મને નશો ચડી રહ્યો હતો. ત્યારબાદ મારી આંખો બંધ હતી અને ભાભીની આંખ ક્યારે ખુલી મને ક્યારે પણ એમની આટલો નજીક જોઈને ખબર જ ન પડી. કદાચ ભાભીના શ્વાસ પણ વધી ગયા હતા અને મને તેના શ્વાસનો અવાજ સંભળાવા લાગ્યો હતો. અને ત્યારબાદ મને એવું લાગ્યું હતું કે ભાભી જાગી ગઈ છે, પણ મેં ઊંઘી હોવાનો ડોળ કર્યો હવે ન હતો. હું હલતો ન હતો કે ન તો તે હલતી. અમે બંને એકબીજાની નજીક પડ્યા અને તેને મને તેમનાથી દૂર ધકેલી દીધો અને હું ભાનમાં આવી ગયો. હવે અમે બંને ઊભા થયા અને અમારા શ્વાસ ભારે થઈ ગયા. કેબિનમાં સંપૂર્ણ શાંતિ હતી. મારા ખંભા ઉપર ભાભીના ખંભાને સ્પર્શી રહ્યો હતો અને મને ખબર ન હતી કે મને શું થયું. મેં અચાનક જ મારો એક હાથ ભાભીના ખંભા પર મૂક્યો અને તેણે તેને પોતાની તરફ ખેંચી અને તેને પોતાના ખોળામાં બેસાડી. મેં વિચાર્યું કે આ હથોડીનો ઉપયોગ કરવાની તક છે. ગાડી નેશનલ હાઈવે ઉપર ફૂલ સ્પીડમાં જઈ રહી હતી. અમે પણ અમારી બ્રેક ઉપર કાબુ ન રાખી શક્યા, ખોઈ ચૂક્યા હતા. એક નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો. આવે તમને આગળની વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરી દેજો. વિડીયોને જરૂરથી સબસ્ક્રાઈબ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયોમાં આ વાર્તા ફક્ત મનોરંજન માટે.